એમને લાવવામાં આવ્યા હતા. સીધા જ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જિલ્લા જેલ ખાતેથી રાજુ કરપડાને હાલ લાવવામાં આવ્યા છે. પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, તે નામંજૂર કરવામાં આવે છે. રાજુભાઈ, શું કે રાખવામાં આવ્યો છે? તો આપે સાંભળ્યું, હતા રાજુ કરપડા છે. સીધું જ નવજીવન ન્યૂઝ સાથે તેમણે વાત કરી છે અને તેમણે કહ્યું છે કે સત્યની
સર, સાયબરના ગુનાના આરોપી ધરપકડ કરી છે, શું છે?
બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશનના કેસના કામે રાજુ મેરામણભાઈ કરપડા અત્રે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા. દરમિયાન એક વિડીયો વાયરલ થયેલો, જેના કામે ભાવનગર જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો, જેના કામે સાયબરની ટીમ દ્વારા આ રાજુભાઈ કરપડાનો કબજો લઈ અને આજે તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવેલા છે.